આગળ પણ swaminarayan bhagavan Gunatitanand સ્વામી ભગતજી મહારાજ ઉપર ઘણો બધો ઉપદ્રવ થયો હતો, પણ અંતે સત્ય વાત પ્રચારને પામતી ગઈ અને મહારાજ અને સ્વામીનો દિગ્વિજય થયો. અને હજુ મહારાજ અને સ્વામીનો દિગ્વિજય થશે, આપણે કોઈ ફિકર કરવાની જરૂર નથી. આપણે તો મહારાજ કરું છાયા કર દોઈ એમ અખંડ રક્ષામાં ઊભા છે એમ માનીએ છીએ. આ એમની દ્રઢતા હતી. બાકી બીજો આપણા જો કાચો પોચો હોય તો મૂકી દે કે બરાબર તમારી વાત મેલો ને પાડ, આપણે શું જેનું કલ્યાણ થવું હશે એનું થશે, નહીં થયું તો ભગવાન કરતા હતા છે. એમણે એવું ન કહ્યું, એમણે તો પોતાની બરાબર દ્રઢતા રાખી. એક અદ્ભુત પત્ર એમણે ભક્તિ વલ્લભદાસ સ્વામીને પુરુષોત્તમપુરાથી લખ્યો છે. એમાં શાસ્ત્રી મહારાજને એમણે કહ્યું હશે કે સ્વામી બહુ જ વિરોધ થાય છે, બહુ જ પ્રશ્ન થાય છે અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના પ્રવર્તનને કારણે. ત્યારે શાસ્ત્રીજી મહારાજે કહ્યું કે શ્રીજી મહારાજને સ્વામીના સિદ્ધાંત પ્રમાણે, સમજવા જેવો શબ્દ છે, શ્રીજી મહારાજ અને સ્વામીના સિદ્ધાંત પ્રમાણે આ સમજણ બીજાને સમજાવવી એ કર્તવ્ય છે અને એમાં આપણી ગૌણતા કે નિંદા કોઈ કરે તો તેમાં આપણું રાજ થવાનું છે. સમજવા જેવી વાત છે. અને કદાચ આપણી ભૂલચૂક હશે તે આપણી ભૂલચૂક જતી રહેશે અને આપણી આગળ પાછળ પાપ હોય તે પાપ નિંદા કરનારને જાય છે, પણ અંતે સત્યનો જય થાય છે. અનેક બ્રહ્માંડના નાડી પ્રાણ શ્રીજી મહારાજના હાથમાં છે. તે જ સદબુદ્ધિ અને અસદબુદ્ધિના ઓળખનારા છે. માટે અતિ દુરાગ્રહી પુરુષને બુદ્ધિ તેવી આપશે. પણ આપણે તો સર્વ પ્રકારે સર્વનું સારું થાય તેમ વર્તવું, તેવા ઉચ્ચ વિચાર રાખવા અને જે અપકાર ઉપર ઉપકાર કરવો, પણ એવું નહીં, એને બદલે અપકાર ઉપર ઉપકાર કરવો અને તેનો બદલો આપીને ધોબીએ ધોબી ન થવું, કેમ કે તે સાધુતાનો માર્ગ નથી. આગળ કહે છે, અત્યારે તો શ્રીજીને સ્વામી પ્રત્યક્ષ બિરાજે છે, તેમના ધ્યાનમાં આવશે તેમ કરશે, પણ અત્યાર સુધીમાં આટલા દરજ્જે જે કંઈ કાર્ય થયું છે તે તેમના દ્રઢ સંકલ્પથી હજુ દિન પ્રતિદિન ચડતું જ જાય છે અને એમના કર્તવ્યથી જ આગળ હજુ વધશે. આવા સંજોગોમાં એમનો વિશ્વાસ જુઓ, કારણ કે એ ભગવાનને કરતા હરતા દ્રઢતાથી માનતા હતા. જે ઉપાસનાનો પહેલો સિદ્ધાંત એમણે જીવનમાં દ્રઢ કર્યો હતો. એમણે એક વખત પત્રમાં એવું પણ લખ્યું હતું કે આપણી સામર્થ્યથી કશું થવાનું નથી. બહુ મોટી બાબત છે.
એક મુઠ્ઠીભર હાડકાનો દેહ ધરાવતા શાસ્ત્રીજી મહારાજ આટલું મોટું કામ કરી રહ્યા હતા. આવા ગગનચુંબી મંદિરો ઉપાસના માટે રચી રહ્યા હતા અને એનો યશ લેવાનો એમને સ્વાભાવિક કોઈકને વિચાર આવી જાય કે આનો યશ એમને આપવો છે, એમણે યશ માથે ન લીધો. એમણે કહ્યું આપણી સામર્થ્યથી કશું થવાનું નથી, એ તો શ્રીજી સ્વામી દયા કરી ભેગા ભળે અને પોતે અનુકૂળતા કરી આપે તો બને. બાકી શ્રીજી મહારાજ અન્યથા કર્તુમ શક્તિ વાપરીને બધું કામ ઠેકાણે પાડશે, માટે આપ ફિકર કરશો નહીં. ને નકામા ઉકરડા ઉથામતા હોય તેમને આપ કશું કહેશો કે બોલશો નહીં. ભલે ગમે તે લોકો ગમે તે વાતો કરતા હોય, પણ આપણે આપણી આ માન્યતામાં દ્રઢ રહીએ. શાસ્ત્રીજી મહારાજે આવી દ્રઢતા સાથે પોતાનું કાર્ય એ અવિરત ચાલુ રાખ્યું. શાસ્ત્રીજી મહારાજના જીવનની અંદર આપણે આ બધું જ્યારે જોઈએ ત્યારે આપણને એમ થાય કે એમણે આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતને પ્રવર્તાવવા માટે ગામડે ગામડે વિચરણ કર્યું. આમ જુઓ તો 5 આયામો છે. એમને એક વાત સમજાઈ ગઈ કે આ અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત અનિવાર્ય છે, એટલે એમણે પહેલું કામ કર્યું ગામડે ગામડે વિચરણ શરૂ કર્યું. હા, એના પહેલા એક કામ તો એમણે એ કર્યું કે સ્વામિનારાયણ ભગવાનના મુખેથી જેમણે જેમણે ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે એ વાત સાંભળી હોય, અથવા તો ગોપાળાનંદ સ્વામી જેવા મહાપુરુષના મુખેથી ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર છે એ વાત સાંભળી હોય, એવા બીજા જે કોઈ તે સમયે તત્કાલીન હયાત હતા એ એક એકને મળીને વાત તો પાકી કરી, પણ પછી એ વાતના પ્રવર્તન માટે ગામડે ગામડે વિચરણ કર્યું. બીજું એમણે કર્યું એ કથા વાર્તા, પારાયણોના પર્વો. શાસ્ત્રીજી મહારાજનું જીવન ચરિત્ર વાંચીએ કે સ્વામિનારાયણ પ્રકાશમાં 1938થી માંડીને 1951 સુધીના એમના વિચરણની વિગતો વાંચીએ, ઠેર ઠેર કથા પારાયણો, ઘડીક અહીંયા ઘડી ક્યાં, ક્યાંથી ક્યાં દોડા દોડી શાસ્ત્રી મહારાજ કરીને કથા પર્વો કરે. અને વિચરણ ક્યાંનું ક્યાં, સૌરાષ્ટ્રના નાના એવા ગામડાથી લઈ છેક પાકિસ્તાનમાં કરાચી સુધી, જયપુર ને દોસા ને બિલાડા ને ક્યાંના ક્યાં વિચરણ કરે શાસ્ત્રીજી મહારાજ. એમણે ત્રીજું કાર્ય કર્યું, મંદિરોના નિર્માણ કરવાનું કાર્ય. ઘણી વખત pramukhaswami મહારાજ વાત કરતા કે શાસ્ત્રીજી મહારાજે તત્વજ્ઞાનને મૂર્તિમંત કરી દીધું, અક્ષર અને પુરુષોત્તમની મૂર્તિઓ પધરાવીને. એમણે મંદિરો બાંધવા માટે અપાર પુરુષાર્થ કર્યો, જેની આપણે ગાથા ગાઈએ તો એ આપણો સમય ઓછો પડે. એમણે ચોથું કાર્ય કર્યું, હરિભક્તોના ઘરોઘર પધરામણીઓ કરી, એમને હેત કર્યું, એમના ઉપર વાત્સલ્ય વરસાવ્યું અને એમના જીવમાં આ ઉપાસના દ્રઢ કરાવડાવી.
અને એમણે પાંચમું કાર્ય કર્યું, ઠેર ઠેર પત્રો લખીને આ વાતને ઐતિહાસિક દસ્તાવેજી સ્વરૂપ આપ્યું. શાસ્ત્રો દ્વારા એમણે એ સમયે સ્વામિનારાયણ પ્રકાશનો આરંભ કરાવ્યો અને એમની તીવ્ર ઈચ્છા હતી કે આના ગ્રંથો લખાય. એમણે પેટલાદના એક શાસ્ત્રી હતા, એ પેટલાદના શાસ્ત્રીને તો ત્યાં સુધી કહ્યું કે તમે જો અક્ષર પુરુષોત્તમનો ગ્રંથ લખો, તમે જો અક્ષર પુરુષોત્તમનો ગ્રંથ લખો તો હું તમારું આયુષ્ય વધારી આપું. શાસ્ત્રીજી મહારાજ કેટલો બધો આ બધો એ અંદરથી ઉત્સાહ ધરાવતા હશે. પછી તેમણે જેઠાલાલ સ્વામિનારાયણ પાસે કાર્ય કરાવડાવ્યું અને પરંપરા આજ પર્યંત ચાલતી રહી છે. પણ આવા અનેક આયામો દ્વારા એમણે પોતાનું આ કાર્ય આરંભ્યું. થોડા થોડા મુદ્દાઓ આપણે સંક્ષેપમાં જોઈશું. એમનું વિચરણ, ઘણા બધા ઉદાહરણો છે, પણ નિર્ગુણદાસ સ્વામી એમના વિચરણના સાક્ષી. આજે બહુ જ ઓછી વિગતો આપણી પાસે ઉપલબ્ધ છે, પણ જે ઉપલબ્ધ વિગતો છે એ આપણે વાંચીએ તો આપણા રૂવાડા ઊભા થઈ જાય તેમ છે. કેવું એમણે વિચરણ કર્યું, કોઈ સગવડ નહીં, કોઈ વ્યવસ્થા નહીં, બીમારીઓ, શાસ્ત્રી મહારાજની બીમારીઓની યાદી કેવી. અને મેં હમણાં જ શબ્દ વાપર્યો, એ પ્રમુખ સ્વામી મહારાજે શબ્દ વાપરેલો કે શાસ્ત્રીજી મહારાજનું શરીર કેવું, મુઠ્ઠીભર હાડકાનો માળો, પણ હિંમત કેવી હતી એમની, પર્વતને આંબે તેવી. શાસ્ત્રીજી મહારાજે એવા ભાંગલા શરીરે જે વિચરણ કર્યું હતું એની વિગત એક પત્રમાં નિર્ગુણદાસ સ્વામી લખે છે. ઠેર ઠેર બધી વિગતો છે, હું જરા સંક્ષેપમાં આગળ વધું છું. શાસ્ત્રીજી મહારાજની વિગત 1942માં લખે છે, જ્યારે શાસ્ત્રી મહારાજની ઉંમર આશરે 78 વર્ષની છે. સ્વામી શ્રી જાળીલા રોડ દમણિયું લઈને પધાર્યા. પરમ દિવસે ધોળકા ઉતરી રાત રહી ચિત્રાસર આવ્યા. ત્યાંથી શ્રીજીપુરા રાત રહ્યા અને રાત્રે કથા વાર્તા થઈ. ગઢડા અંતે 28, 29, 30 એમ ત્રણ વચનામૃત ઉપર સ્વામીએ ઘણી વાતો કરી. પ્રશ્ન ઉત્તર થયા. એકાદશી હતી તે રાતના 12 વાગ્યા સુધી આનંદ કરાવ્યો. સવારે બારસે સૌને ખીચડી ધરાવી સૌને જમાડ્યા અને આશાબાઈ માંદા હોવાથી પાછા ત્યાં પધાર્યા. પરસોત્તમપુરા ગાડું જોડાવ્યું અને માતર જવા વિચાર કર્યો. રસ્તામાં ગાડું સડક ઉપર ઊભું રાખીને ચાલતા પુરુષોત્તમપુરા જઈ આવ્યા. ઈશ્વરભાઈ રાજી થયા. ત્યાંથી ઈશ્વરભાઈએ 4 મૂર્તિનો તખતો કરાવ્યો હતો, તેથી તેની પૂજા કરી અને ચાલીને સડક ઉપર આવીને પાછા ગાડામાં બેસીને માતર ગયા. રસ્તામાં ટિકિટ માટે ભાડાના પૈસા કોઈ સંભાળેલું નહીં, માટે ગાડીવાળો લાવેલ પણ નહીં. સ્વામી કહે હવે શું કરશું? ત્યારે મેં કહ્યું ગમે તે મળી રહેશે, માટે ચાલો. ત્યાં ગયા પછી સૌ થઈ રહેશે. અને ગાડામાંથી ઉતર્યા કે એસટી બસ તૈયાર હતી. ત્યાં એક હરિભક્ત પુનાજના પ્રભુદાસ પણ ત્યાં હાજર આવી ગયા હતા. તેમને વાત કરતાની સાથે 2.25 રૂપિયા ભાડાના 6 જણના ટિકિટ રૂપે આપી અને ટિકિટ લીધી. ત્યાર પછી મોટરમાં એટલે કે બસમાં બેસીને નડિયાદ ઠાકર મણિલાલને ત્યાં આવ્યા. ત્યાં ગયા ત્યારે ખબર મળી કે મણિલાલ આગલે દાડે દેહ મૂકીને ગયા અને ધામમાં ગયા છે. પછી રામચંદ્ર આવ્યા, તેથી અતિ આગ્રહથી તેમના ઘરે ગયા. ત્યાં જઈને મણિલાલના ઘરે જઈને તેમને દિલાસો આપ્યો. તે જ દાડે આણંદ પધાર્યા. રાત રહી, સવારે રસોઈ કરી સત્સંગીઓને જમાડ્યા. પછી સ્વામી ચાલતા ચાલતા ગાડામાં બેઠા. ટૂંકમાં આ બધી લીલા અલૌકિક છે. લીલા ગાવાથી પાપ બળીને ભસ્મ થઈ જાય છે. સ્વામીના પ્રભાવની ને મહિમાની તો હદ છે, તે નજરે જોયામાં આવે.